ભાભરમાં જૈન સાધ્વીની છેડતીના પ્રયાસનો મામલો, સાંસદ ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન. સાધ્વીની છેડતી કરવાને મામલે મારો ભાઈ હોય તો પણ કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરે તેવી મારી વિનંતી. ઘટના બાદ ભોગ બનનાર અને સમાજ પોલીસને સાહસ સહકાર આપે તેવી ગેનીબેન ઠાકોરની ટકોર. ગત રાત્રે ભાભરમાં જૈન સાધ્વીની છેડતીના પ્રયાસ મામલે મળી સ્થાનિકો અને જૈન સમાજના લોકોની બેઠક. સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા રહ્યા બેઠકમાં. પોલીસે અલગ અલગ ટીમો બનાવી જૈન સાધ્વીની છેડતીનો પ્રયાસ કરનાર આરોપીઓની શોધખોળ હાથ ધરી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજે બેઠક જૈન સમાજને આપી ખાતરી, જલ્દી ઝડપી લેવામાં આવશે આરોપીઓને. એલસીબી, એસઓજી અને ડોગ સ્ક્વોડની ટીમ સહિત પાંચ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી. બંને આરોપીઓના પોલીસે સ્કેચ જાહેર કરી શોધખોળ હાથ ધરી છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
કઠોરતાપૂર્વક, નિડરતાપૂર્વક પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર કરાવી કે મદદ કરવી, એમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળની અંદર મારા અનેક અનુભવો એ આ બાબતમાં કડવા રહ્યા છે. એસપી સાહેબની હાજરીમાં કહું અને અનેક વખત મેં કીધું છે કે તમામ ગુના નાના મોટા માફ કરવા માટેના હોય અને માફીને પાત્ર હોય, પણ બેન દીકરીઓની સુરક્ષાના ભોગે ક્યાંય માફી ના હોઈ શકે. એ અમારી ભાભરની કોઈ મુખ્ય માગણી હોય તો માત્ર ને માત્ર એક જ છે. સંકલનમાં પણ હું ઘણી વખત કહું કે ભાઈ, સ્કૂલ ટાઈમે અમને પોલીસનું મળે, પ્રોટેક્શન મળે, દીકરીઓ ભાભર ભણવા આવવા માટે પણ મુશ્કેલી અનુભવે. આવી અનેક વખત નાગરિકો તરફથી રજૂઆતો મળે ને એ પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા છે. આ ગુનો આપણે એમ માનીએ કે આ સાધ્વીજી એ કોઈ ઘરેણા પહેરેલા નતા, એટલે કોઈ ચોર લૂંટ કરવાના ઈરાદે આ કૃત્યો કરવા પ્રેરિત થયો હોય. એ ક્લિયર કટ છે કે એની વિકૃતતા જ માટે કરીને જ આ કૃત્યો કરવા માટે પ્રેરિત થયા છે. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસથી અગાઉ કીધું એમ ખાતરી આપું છું કે અમારી જે પણ પ્રકારની મદદ હોય અને આ ગુનાની અંદર આ પોલીસ સ્ટેશન હોય કે કોઈ નાગરિકો કામ, તો ભૂતકાળની અંદર આટલા વર્ષોમાં ક્યારેય મેં આ પૈકીના ગુનાગારને એવું નહીં કોઈ પોલીસને કે એમને કીધેલું કે અમને મદદ કરજો, અને આમાં કોઈ સમાજનો હોય, કોઈ ધર્મનો હોય, મારો હગો ભાઈ હોય તો એને કાયદો અને વ્યવસ્થાને જે આ નિયમો સાથે બંધાયેલા છે અને સજાને પાત્ર છે, આ કરવા માટે પોલીસને આપણે મદદ કરી અને આ ગુનો વહેલામાં વહેલો ઉકેલાય એવી હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું. જૈન ધર્મ એક અહિંસા માટે પ્રેરિત થયેલો આ સમાજ એ કાયમ બીજાનું પ્રોટેક્શન માગે. આજ આપણે બધા જ એમના આ ઘટનાને વખોડી કાઢીને એમના દુઃખમાં ભાગીદાર થવા માટે અહીં આવ્યા છીએ. તો એમને પણ ખાતરી આપું છું કે ઠીક છે, આ તો એક આ ઘટના બની એમાં આપણે બધા જ ચિંતિત છીએ, પણ ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને એટલા માટે મેં તમને બધા ભાભરના નાગરિકોને મહાભારત રામાયણનો દાખલો કીધો છે અને એ દાખલાને યાદ રાખીને જ્યાં પણ આવી ઘટના હોય ત્યાં ધ્યાન દોરજો અને આનો વહેલા વહેલો ઉકેલ આવીને અમને ન્યાય મળે એ માટેના આપણે સૌના પ્રયત્ન રહેવા જોઈએ. એ શબ્દ સાથે આપ સૌનો આભાર.
ઉપસ્થિત એવા એમપી શ્રી ગેનીબેન, અહીંયા ઉપસ્થિત તમામ જૈન આચાર્યો અને તમામ સમુદાયના હાજર રહેલા વડીલો, ભાઈઓ, બહેનો અને મોટી સંખ્યામાં હાજર અહીંયા ભાભર અને આસપાસથી આવેલા તમામ લોકો, સાથે સાથે કદાચ સુરત કે મુંબઈથી બી કેટલાક લોકો આવેલા છે એ મને ધ્યાનમાં આવ્યું છે, તો એ તમામે તમામ લોકો, અહીંયા હાજર તમામ મીડિયાના કર્મીઓ, હું આજે અહીંયા તમને લોકોને જે વસ્તુ થયેલી છે, જે બનાવ બનેલો છે એ બાબતે પોલીસે કરેલું કાર્ય તો અવગત કરાવીશ જ, પરંતુ સાથે સાથે બીજી કેટલીક વસ્તુઓ બી આપના ધ્યાનમાં મૂકવા માંગુ છું. મિત્રો, આપને કહેવા માંગુ છું કે મહિલાઓની સુરક્ષા, દીકરીઓની સુરક્ષા એ માત્ર બનાસકાંઠા પોલીસ નહીં, આપણે ગુજરાત પોલીસ માટે બી હંમેશાથી એ અવ્વલ દરજ્જાની પ્રાયોરિટી રહી છે. એવા અઢળક પ્રસંગ છે કે જેની અંદર આપણી બનાસકાંઠા પોલીસે અને આપણી ગુજરાત પોલીસે આવા તમામ આરોપીઓને, તમામે તમામ આરોપીઓને જેલ ભેગા કર્યા છે. અને માત્ર જેલ ભેગા કર્યા છે એટલું જ નહીં, ત્વરિતમાં ત્વરિત એ લોકોને ન્યાય મળે એના માટેની તમામ વસ્તુઓ કરેલી છે અને આવા લોકોને સજા બી પડેલી છે. હું આપને આપણા બનાસકાંઠા જિલ્લાની એક બીજી વસ્તુ જણાવી દઉં. આપણા દરેક પોલીસ સ્ટેશનની અંદર અમે લોકોએ સી ટીમની રચના કરેલી છે. આ સી ટીમ જે છે એ તમામે તમામ સ્કૂલ, કોલેજીસને કવર કરે છે અને આપને જાણીને એવો આનંદ બી થશે કે એવી ખૂબ ખૂબ જ ઓછી ઘટનાઓ છે કે જેની અંદર એવી વસ્તુઓ સામે આવે છે કે જેમાં કોઈ મહિલાની છેડતી થઈ છે કે કોઈ મહિલાની બીજી કોઈ જગ્યાએ મસ્કરી થઈ છે અને એની સાથે કોઈ જાતનો આવો અન્યાય થયેલો છે. અને જ્યારે બી આવી ઘટનાઓ જો બને બી છે અને ધ્યાનમાં બી આવે છે, તો અમે તાત્કાલિક એની અંદર તમામે તમામ આરોપીઓની અટક બી કરેલી છે. હું આપ લોકોને કહેવા માંગુ છું કે જે ન્યાય હોય છે, બે પ્રકારના ન્યાય હોય છે. પોલીસનું વર્ક છે એ અમે બંને પાર્ટીને હંમેશા રાજી નથી કરી શકતા. એક ફરિયાદી હોય અને એક આરોપી હોય. અમે પકડીએ એટલે આરોપી પક્ષ છે હંમેશા નારાજ જ રહેવાનો છે. ન્યાય બે પ્રકારના હોય. એક ન્યાય કે જે ગમે એવો હોય, હે ને? આજે આ વ્યક્તિને જે ન્યાય ગમે છે એ કદાચ આ વ્યક્તિને ન્યાય ના ગમે, પણ પોલીસને જે સાચો ન્યાય છે એ કરવો પડતો હોય છે. બની શકે છે કે સાચો ન્યાય આમને પસંદ હોય અને આમને ના બી પસંદ હોય, પરંતુ અમારે કરવું એ જ પડે કે જે સાચો ન્યાય હોય. આ જે ઘટના બનેલી છે એ ઘટનાની જાણ ગઈકાલથી થઈને અત્યાર સુધી અમે લોકોએ જે જે વસ્તુ કરી છે એ ફર્સ્ટ ઓફ ઓલ આપના ધ્યાનમાં મૂકવા માંગુ છું. પોલીસે અત્યાર સુધીમાં 5 જેટલી એક ટીમોનું ગઠન કરેલું છે, જેમાંની એક ટીમ જે છે એ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહી છે. સીસીટીવી કેમેરા એટલા માટે ચેક કરવામાં આવી રહ્યા છે કારણ કે અમારી પાસે એક એવું વર્ણન છે કે એ વ્યક્તિએ અમુક પ્રકારનું એક તિલક કરેલું હતું. અમે લોકોએ ત્યારબાદ નક્કી કર્યું કે આવા તિલક ક્યાં ક્યાં કોઈ મંદિરમાં કે બીજી કોઈ જગ્યાએ શું આવા તિલક થાય છે. જો અહીંયા તિલક થાય છે ત્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય, ત્યાં ઉપલબ્ધ ના હોય ને બહાર નીકળતા કોઈ દુકાનમાં ઉપલબ્ધ હોય, આ તમામે તમામ સીસીટીવી કેમેરાને કવર કરી આવા કોઈ પણ માણસ કે જેને આવા પ્રકારનું તિલક હોય તમામે તમામ પ્રકારના તિલકવાળાના ફોટા ભેગા કરી અને અમે લોકો જે છે એક એનું બનાવી આલ્બમ અને અમે દેખાડી રહ્યા છીએ, જેથી કરીને આરોપીની ઓળખ થાય. એટલું જ નહીં, જે પ્રકારનો એનો બાંધો, એની કટ, એની કાઠી છે, એનું કદ છે, આવા પ્રકારના તમામે તમામ આરોપીને ફિઝિકલ બી લઈ આવી એનું ઇન્ટ્રોગેશન કરી.